પીએસ સિસોદિયા સરપંચ, પીએસ સિસોદિયા, વિધવાબાઈને ન્યાય આપો. સરપંચ, સરપંચ.
બે હાથ રાખો માથે.
ના, આમાં મને સંબોધીને આપો.
હા, એમાં નીચે છે, પાછળ છે, પાછળ છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં, એ તો વાંધો નહીં. ઓકે, બોલો. હા, હાલમાં માલગઢ ખાતે જે દબાણ તોડવાની જે પ્રક્રિયા કરવામાં આવી હતી એ બાબતે જે હાલમાં જે રોડનું કામ ચાલી રહ્યું છે એ રોડનું કામ સત્વરે બંધ કરાવી દેવામાં આવ્યું છે અને જે પણ અરજદારની જે પણ માગણી છે કે જે એમને પ્લોટ સનદ એમને મળેલી છે એને મળવાપાત્ર જે પ્લોટ છે એનું અનુસંધાનની અમે તપાસ વિસ્તરણ અધિકારી પંચાયતને સોંપેલી છે અને જે હાલમાં તપાસ ચાલુ છે.
શું છે મામલો આપનો?
મામલો આમ છે કે ભારત સરકારના મફત પ્લોટ ઓગણીસો છોતેર સિત્તોતેરમાં નવ પ્લોટ ફાળવી આપવામાં આવેલા હતા. એ પ્લોટ પ્લોટ પૈકી પ્લોટ નંબર સાતમાં બાબુલાલ રામચંદ્રજીની વિધવા ઓરતને એમને પ્લોટ મળેલ છે. એમને નાનપણમાં એમને પતિ ગુજરી ગુજરી ગયા. એના પછી છોકરા નાના હતા. બાજુમાં પાંચ અને છના ઈસમો બહુ માથા ભારે માણસો કે જેમણે ચાર ચાર વાર એમનું છાપરું તોડીને ફેંકી દીધેલું. હાલની તબક્કે ફેર બાઈએ બે હજાર ચૌદમાં અરજી આપેલી સરપંચ સરપંચને, છતાં બી સરપંચશ્રીએ કોઈ જવાબ ના આપ્યો. બે હજાર પંદરમાં ફેર આપ્યો તો બી ના આપ્યો. આ લોકોએ બાર બાર એક બે હજાર ઓગણીસના રોજ તાલુકા ડેલિગેટ નરેશ પુનમાજી સોલંકી અને સરપંચ સરપંચશ્રી એ ભેગા મળી અને તાલુકા પંચાયતના પીપી સિસોદિયાને સાથે જ રાખી અને તોડપાણી કરી અને આ પોલીસ સ્ટાફ સાથે એમણે આ બિનકાયદેસર તોડી આપેલ છે. એમને ઠોસ પુરાવા નથી રજૂ કર્યા અને કાયદેસર બેનનો પ્લોટ હતો, એમાં મકાન બનાવેલું હતું, એમાં એમની સામગ્રી, ગેસના બાટલા, સગડી, ખાવાની સામગ્રી, ગોદડા, માચા, જેટલો સામાન હતો તમામ તોડી ફોડીને લઈ ગયેલ છે અને એમનું મકાન પણ તોડેલ છે. જેની આજે અમે તાલુકા પંચાયતમાં નિવેદન આપેલ છે. એટલે તાલુકા પંચાયતના અધિકારીશ્રીએ આજે આપણા તાલુકા અધિકારીશ્રીએ એમને અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે આ બેનને સાચો ન્યાય અપાવીશું અને એમનું જે હશે એનું પાણી પાણીનું અને દૂધ દૂધનું થઈ શકશે. સરપંચશ્રીએ નિવેદનમાં એમ કીધું છે કે હું આ સરકારી રેકર્ડ જાણતો નથી, જાણતો નથી તો તોડ્યું કઈ રીતે? એને એને જોવું જોઈએ પહેલાં ચોપડે કે આ બેનનો પ્લોટ છે કે નહીં. એમને પાસે જે આધાર પુરાવા છે તદ્દન ખોટા છે, કોઈ સિગ્નેચર વગરના છે. આમ આમ એક ખાલી નકશો બનાવી અને રજૂ કરેલ છે, તે ખરે ખરેખર ખોટું છે. અને બીજેપી સરકારમાં જો આવો ભ્રષ્ટાચાર થતો હોય અને આવી વિધવા ઓરતને જો અન્યાય મળતો હોય તો ખરેખર ભાજપ સરકાર માટે પણ અન્યાય છે. તો ભાજપ સરકારને એમ કહે છે કે નરેન્દ્ર મોદી એમ કહે છે કે મારી બહેનો માટે હું ભાઈ બેઠો છું, તો આ બહેનને કેમ અન્યાય કર્યો? એનો અમારે ન્યાય જોઈએ.
શું નામ તમારું?
હીરાભાઈ ટાંક, વોર્ડ નંબર છના સદસ્ય તરીકે હું આ બેનને મારા મારા વોર્ડની અંદર આવે છે અને આ બેનને અન્યાય થયો એ બદલ અમને બહુ દુઃખ છે.